આવજે મા દૂધને દીકરા લેનારી મેલડી આવો માં.
એ સભાવાળું, મારો ભગવાન બોલતો હશે વેળાએ હું C N ભવાની માતા બોલતી છું કે આ સભામાં એક મોણા બેઠું છે,
મામા. બાપુ બાપુ.
ઉપરલા ગીજાની અંદર એક ચિઠ્ઠી લખેલી છે,
મામા.
યાદ ન રહે એટલે એ ચિઠ્ઠીની અંદર પ્રશ્નો લખ્યા છે.
મામા.
પણ મારા મેલડીના ભગવાન એવું કહે છે કે એમાં પાંચ પ્રશ્નો લખેલા છે. હું C N ભવાની માતા કહું છું ભાઈ.
મામા.
ચિઠ્ઠી લખેલું માણસ છે, ચિઠ્ઠી લખી છે, સાચી છે. હું C N ભવાની માતા કહું છું ભાઈ કે દુનિયામાં ન ખોરું તો મારું નામ મેલડી ની લ્યા. સભાવાળું, જગતમાં દેવ છું, બીજું ખોલીને આવું કે આ સભામાં એક માણસ એવું બેઠું છે કે એનો છોકરો છે ને જેલમાં છે, અને એવી એક બાઈ વર્તો કરી રહી છે બેઠી બેઠી.
મામા.
હા, કેટલા પ્રશ્નો લખ્યા? હું જોવડાવવાનું એ લખ્યું છે મોએ કે હું માતા બોલી એટલે ઉપરલા કીધામાં ચિઠ્ઠી છે અને ચિઠ્ઠીની અંદર પ્રશ્નો લખેલા છે. હું C N ભવાની માતા કહું છું, પણ એમાં પહેલો પ્રશ્ન એ લખેલો છે કે મન ચીવ દેવ નડે છે, શું વખો આલે છે અને ચમ વખો છે? હું C N ભવાની બત્રીસી માતા કો જો વગાડ માતા બોલી લ્યો.
એ આવજે બાવળિયા મોરાલી ભુવાની માતા છું.
ભાઈ પ્રશ્ન તારા હોમો રાખજે, ચિઠ્ઠી તારામાં ખોલી રાખ. કે બીજો પ્રશ્ન એવો લખેલો છે, હું C N ભવાની માતા બોલતી છું, વેળાએ હું મોરાલની મેલડી બોલતી છું લ્યા, કે એક ટોપું પડ્યું છે, ફરી ફરીને થાચી ગયા પણ થાતું નહીં, એ તારો બીજો પ્રશ્ન છે.
મામા.
હું C N ભવાની માતા કહું છું ભાઈ, દુનિયામાં જેવ છું, બાળકનો વખો છે ને, હગાની તકલીફ છે ને, અને બે રૂપિયાનું કર્જ છે, એટલે હું C N ભવાની માતા કહું છું તને.
મામા.
આ તારા બધા પ્રશ્નો આવી ગયા ભાઈ. કેટલા લખેલા છે ગણ, તાર તું ગણ, હું માતા તો બોલીશું, પોચ બોલીશું, તારા પ્રશ્નોની અંદર પોચ લીટીમાં પોચ તારા પ્રશ્નો લખેલા છે.
બાપ. મામા.
કોઈને બતાવી નથી, કોઈને કીધું નતું, કોઈને કીધું નહીં.
વાહ. મામા.
ચિયા કોમનો છે? પહેલી વાર આવ્યો, નંબર આવ્યો નહીં અત્યાર સુધી.
મામા. બાપુ બાપુ.
દસ વખત ભુવાજી મળ્યા,
મામા.
હે દસ વખત આ ભુવાજી મળ્યા કે ન મળ્યા? આમ દર્શન કર્યા, પૂછવાનો મોકો ન મળ્યો.
મા.
હવે એક વાર પૂછ્યું જ નહીં
મા.
કે કદાચ દા ધક્કા ગાધા હોય ને ચિઠ્ઠી લઈને ફરતો હોય ને ન મટાડું તો મારું નામ ડેરું ને.
મા.
કે તન ચિયા દેવ નડે છે ને ચિયા દેવનું ઠેકાણું કરવું, એ ઠેકાણું ઉપવાસ કરજે, પેલું તારું ઠેકાણું પાડી આલું.
મા.
હે પેલું તારું ઠેકાણું પાડી આલું, તારે મજા કરી આલું, તારે મજા ના બનાવું તો મારું નામ મેળડી નહીં.
મા. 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 મા.
જબ બે અગરબત્તી મારી મેળીની ચાલુ કરજે, શિકોતર માતા ખોળજે, ગોગો ખોળજે, તારી હોળમી સદી ખોળજે, ભૂમિનું એક દેવ ખોળજે, જાજુ કહેતી નહીં તારા દાદીના કોઠાના ડેરા ખોળજે ને એ ડેરા ત્રણ ડેરાના કદી વોળ કરજે ને જીવનમાં મજા ના કરી આલું તો મારું નામ ડેરું નહીં.
મા.
કે હું પેલા બોલી એટલે ગરથારનું ખોળજે, તારી ગરથારું બે છે. હા, એક ગરથાર કુંભારાની છે ને એક બીજી નાતની છે.
મા. મા.
આવું હું માતા કહું છું. બોલ. એટલે કોઠી ગામનું તું ખોળજે, એ ખોળશે એટલે બધું મળી જાય. પણ હાલ બે અગરબત્તી ચાલુ કર, તારું ટોપું તાર, તારું કોમ તાર, નોરતા પેલા તારું કોમ પૂરું થાય, મન મેલડીને પગ ભીડાઈને પૂછે તારા ઉતર ના હાલું તો મારું નામ દેરું નહીં. જા રેડી.
મા.
બોલ ભાઈ, દુખાવો છે ને તે છોકરા છો, ચિઠ્ઠી લઈ જા, કોઈ વાંધો નહીં, હવે વાંચી ફરી છે ને ના તાર બી તને બતા બતા તું ભણેલ ના એક માતા ગોચી, માતા ગોતી નો છો તને. સિયા ગોમથી આવ્યો ભાઈ? મિરોલી. દારૂ કોણ પીતો તું? બોલ ભાઈ. કે મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની માતા કુસું કે દીકરાને તકલીફ છે ને દોરો લઈ જાજે ને એક માનતા હોય માતાએ કરીને જાજે ને જો ન મટાડું તો મારું નામ ડેરું નહીં ભાઈ.
મા.
સભાવાળું મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની મેલડી કુસું કે વખો તારે શિકોતરનો શિકોતરનો ને શિકોતરનો દુનિયાને ખૂણે ફરજે, પણ શિકોતર તને ખોળી મળી નહીં યાદ તળાવતી.
મા.
શિગોતર કોઈ પૂછતું નહીં, શિગોતર ખોળી નહીં, શિગોતરનું કોઈ કર્યું નહીં, બાકી બધાય બેઠા છે. હે ભાઈ, પણ જા વખો મટી જાય તો ચોક પેલા ખોળાની ચોક છોકરી બાયરી ન ખોળું તો મારું નામ મેલડી નહીં ભાઈ. દીકરી ચોક એક્સપાયર થઈ ગઈ હોય ને મરેલી હોય, આવું હું છે ભવાની માતા કહું છું ભાઈ. પણ બે દોરા લઈ જજે ને છોકરાને બોજજે ને મટી જાય તો મોંજે દુનિયામાં માતા બોલું ભાઈ.
વાહ વાહ.
સભાવાળું એ મારો ભગવાન કે છે ને વેળાએ હું શેન ભવાની માતા કહું છું.
મામા.
સભાવાળું કે આ સભામાં બેઠા હોય, બૈરું બીમાર હોય લેડીઝ, અને એ બૈરું ઘરે હોય,
મામા
દવાખાને જાઓ તો મટે નહીં, રિપોર્ટમાં કોઈ આવતું નહીં, શરીરનું અડધા ભાગનું અંગ કોમ નહીં કરતું, આવું હું C N ભવાની માતા કહું છું.
મામા
એવું મોણા આ સભાની અંદર વર્તો કરીને બેઠું છે ભાઈ.
ઓ બાપુ,
હોભળજો, બૈરું બીમાર હોય ને ઘર હોય અને ધણી આટલે આવ્યો હોય, આવું મોણા આ સભાની અંદર બેઠું છે.
બેઠું હોય ઊભું થાય ને
હજી ગોળ ઓછી પડે છે કે માતા ચેન કહેતી હશે
માતા કે એટલે એને ઊભું થવું પડે.
ભાઈ, મારો ભગવાન કે છે ને વેળાએ હું C N ભવાની માતા કહું છું ભાઈ,
મામા
કારણ કે દેશી ખરી. ચિયા ગોમના વાઘાહાણ ચેવા છો પટેલ, શું તકલીફ છે? ઘરે છે અને તમે હું આયા છો, એક જ ભાગ પકડાય છે.
મામા
શું બોલી હતી માતા? પહેલી વાર આયા છો, નંબર નહીં આવ્યો, બરાબર. એક દોરો લઈ જજો ને પહોંચજો માતાના નામથી, કમ્પ્લીટ થઈ જાય અને એકવાર લાઈન પગે લગાડી જજો.
મામા
રેડી? બોલ ભાઈ, તું બે દોરા લઈ જા, છોકરાને બોધ રેડી થઈ જાય. બોલો ભાઈ આગળ નંબર વગાડ પાવડિયા હેડ.
હકજે બાવળિયા હકજે મો ભવાની સધી મેલડી છું. આવો આવો મા દુખિયારાનો અર્થો પાર પાડનારી આવો. આવજે આવજે મારી હમીર કંકોની લાલની સધી આવો મા.
એ સભાવાળો ખૂબ મજા, મારો ભગવાન મજા કે છે વેળાએ હું C N ભવાની માતા મજા કું છું.
મામા મામા
જે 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 નાભીનો વર્તો લઈને બેઠો છે ને હજાર ટકા એનું પૂરું થાય. જે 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 પોતાનું કોમ લઈને આવતા હશે ને કદાચ મને પૂછે ન પૂછે ને મજા થાય.
મામા
ધંધા પોણી કરતો હોય કદાચ મને મેલડીને પૂછે કે મને સધીને પૂછે કે ન પૂછે, વર્તો કરીને જાય ને તો દુકાન તમારી ચાલવા મળશે.
મામા
આવું હું C N ભવાની માતા કહું છું. હે મટી દા પાટણ ને હીરાલાલ તો એ દાડે બોલ્યા નહીં, પાટણ આયા તારે
હજુ માથે ઓલી પટાળે દોજી બધલ રહી હજુ હમણાં તાચો ઓલી બાજુ બૈરો.
કોણ કેમ બોલ્યા કે મારો ભગવાન કે છે બોલ, જાતથી તારે ગોઠ મટી જાય. અને જાજુ કહેતી નહીં તેત્રી બોલું છું, ચોત્રીમો દાડો બોલતી નહીં, તેત્રી દાડો ગોઠનું નામ નિશાન ન રહે તો દુનિયાની માતા હોય ગોસ્વામી બાપજીની માતા ખરી ખરી ને ખરી આવું હું C N ભુવાની માતા કહું છું.
આમા
દુનિયાનું હોય પણ ભૂમિનું નાકું ખોલીને પાછી ના વળું તો મારું નામ માતા નહીં. પણ તેત્રી દાડા મેં ગોઠનું નામ નિશાન મટી જાય ને રિપોર્ટમાં કશું ના આવે, રિપોર્ટ નહીં લાવે તો તેત્રી દાડે મને મેલડીને પૂછે ન ખોળી આલું તો મારું નામ ડેરું નહીં. પણ દેવ બાપજીનું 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 બાપજીનું
આમા બાપજી આમા.
ઈ રે એના જ બધા ખેલ છે.
વાહ વાહ.
બોલો લાલા તમારે જાવું છે? જમવાનું ચાલુ છે, જમે કઈ.